GPSC ઇન્ટરવ્યૂ મુદ્દે આપ નેતા પ્રવીણ રામનો ખુલાસો. કોચિંગ ક્લાસ સાથે જોડાયેલ અધિકારીઓ પેનલમાં કેમ, તેવો પ્રશ્ન કરતા આપ નેતા પ્રવીણ રામ.
જીપીએસસીનો જે વિવાદ ચાલી રહ્યો છે અને જીપીએસસીની જે પદ્ધતિ પરીક્ષા લેવાની, એમના ઇન્ટરવ્યૂ લેવાની પદ્ધતિને લઈને વિરોધ ચાલી રહ્યો છે. અમુક ચોક્કસ વર્ગના વિદ્યાર્થીઓને ફાયદો થઈ રહ્યો છે, અમુકને ફાયદો નથી થઈ રહ્યો. આ બાબતે ઘણા બધા આક્ષેપો લાગી રહ્યા છે. આમની વચ્ચે આ વિરોધ થયા બાદ તાજેતરની અંદર એક ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું અને એમાં જે તજજ્ઞ પેનલ હતી, એ પેનલમાં બેસેલા અધિકારી કોઈ એક સામાજિક સંસ્થાના કોચિંગ ક્લાસમાં પણ મોક ઇન્ટરવ્યૂ લઈને આવ્યા હતા, એટલા માટે તાત્કાલિક ધોરણે એ ઇન્ટરવ્યૂ રદ કરવામાં આવ્યા છે, એ પણ વિરોધ બાદ. પણ એક આવી જ ઘટના, સેમ આ રીતે જ થયેલી ઘટના હજુ પણ ગુજરાતના લોકો અને અન્ય તમામ જે કંઈ પણ મીડિયા મિત્રોના ધ્યાનમાં જે કંઈ પણ આજે મૂકવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છે. એક ઘટસ્ફોટ કરવાનો આજે જીપીએસસી દ્વારા જે કંઈ પણ માની લો કે જે ભૂલો થઈ રહી છે, ગેરરીતિ થઈ રહી છે, એ ઘટસ્ફોટ કરવાનો આજે અમે મીડિયા સમક્ષ તમારા મારફત સમગ્ર ગુજરાતની જનતા વચ્ચે આ વાત મૂકવા માંગીએ છીએ. મહત્વની વાત એ છે કે જેમ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટની અંદર જે ઘટના બની અને એમાં પરીક્ષા, એના ઇન્ટરવ્યૂ રદ કરવામાં આવ્યા, એ જ રીતે જીપીએસસી દ્વારા થોડા સમય પહેલાં લેવાયેલી આઈએસએચઓ એટલે કે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ ઓફિસરના જે ઇન્ટરવ્યૂ કન્ડક્ટ થયા, ક્લાસ 2ના ઇન્ટરવ્યૂ કન્ડક્ટ થયા, આ ઇન્ટરવ્યૂની અંદર અનેક વિદ્યાર્થીઓએ જવાબદાર જીપીએસસી અને જીપીએસસીના અધ્યક્ષને રજૂઆત કરી અને રજૂઆતની અંદર જે કંઈ પણ આજે હું તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છે, માત્ર અમારા આક્ષેપ નથી, અમારા તરફથી મૂકવામાં આવતા આક્ષેપ નથી, વિદ્યાર્થીઓ આક્ષેપ મૂકી રહ્યા છે અને એના વિથ પ્રૂફ વિદ્યાર્થીઓએ જે હસમુખ પટેલને ટ્વિટર મારફત રજૂઆતો કરી છે, વિદ્યાર્થીઓએ જે સોશિયલ મીડિયાની અંદર મેસેજ મૂક્યા છે, એના વિથ પ્રૂફ તમારી સાથે અમે માહિતી આજે